અમારે પારિવારિક વાતોમાં અમુક વખત એમ લોકો કહે કે અમે બહુ ફ્લેક્સિબલ છે, એમ અમે કંઈ કોઈ દિવસ અમારા ઘરમાં એવું નહીં કે અમે અમારો કક્કો હકાવીએ. એટલે હું એને એમ કહું, ઘરમાં જમવા બેસું છું? હા, બેસે જમવા ઘરે બધા સાથે બેસો, બધા સાથે બેસો, બરાબર છે. ડાઇનિંગ ટેબલ છે? હા સાહેબ, ડાઇનિંગ ટેબલ પહેલાં નહોતું, હમણાં છોકરાના લગ્ન થયા પછી લાવ્યો ડાઇનિંગ ટેબલ. આમાં તો ઘણી વખત આપણે પૂછ્યું ન હોય એટલું બી લોકો કહે સામે, આપણે પૂછ્યું ન હોય. મેં એને ક્યાં પૂછ્યું હતું તમારા છોકરાના લગ્ન થયા તો ડાઇનિંગ ટેબલ લાવ્યા. આ બધી વસ્તુ બોલવામાં આવે, મુદ્દાસર બોલો, આ પહેલો પોઈન્ટ છે. પૂછવું હોય એટલું બોલો, આ બીજો પોઈન્ટ. જમવા બધા બેસો કે હા બેસો. તમે એમ કહો છો કે બહુ ફ્લેક્સિબલ બધા ઘરમાં છે, તો એક કામ કરજો ને, આજે ઘરે જઈને તમે છે ને જ્યાં બેસતા હોય એની સામેની સાઈડ બેસજો, અને તમને પૂછે તો કાંઈ જવાબ નહીં દેવાનો. અને પછી એ પ્રયોગ જ્યારે ઘરમાં કરે, એ જ્યાં બેસતા હોય ને એની સામેની સાઈડમાં બેસે, અને પછી જે ધમાસાણ ઊભું થાય એ જેને થયું હોય એને ખબર હોય, જવાબ નહીં દેવાનો ત્યાં કેમ બેઠા હોય. અમારે કંપનીમાં હું જે મેનેજમેન્ટ કરતો ને પછી અમુક કર્મચારીઓ એના વાહન જ્યાં મૂકતા હોય ત્યાં રેગ્યુલર જગ્યાએ મૂકે. પછી અમારી એચઆરની નિયુક્તિ થાય એટલે સિસ્ટમ આવે, સિસ્ટમ આવે એટલે એમાં એવું હોય કે વહેલા એ પહેલાં સમયસર, એવું નહીં કે અહીંયા હક નહીં જમાવવાનો કે અહીંયા જ મારું વાહન મૂકવાનું. એટલે પછી સિસ્ટમ આવે વહેલા એ પહેલાં, એટલે એને તરત તકલીફ થાય. એક જ જગ્યાએ વાહન મૂકવાની જગ્યા હોય, પછી એનો રીતસરની ફાઇટ અમારી સાથે થાય કે અમે 10 વર્ષથી આ કંપનીમાંથી અહીંયા જ મૂકી, તમે પહેલાં એવા આવ્યા કેવા હોય કાંઈ નહીં મૂકવાનું. પછી અમે શેઠ પાસે જાય, એમાં હું તો જાવ જ, બીજા એચઆરવાળા જાય કે ન જાય. એટલે હું એની પાસે જઈને એમ કહું કે શેઠને એવું કહું, શેઠ આપણે જે પાર્કિંગ છે એમાં કોઈ જગ્યાનું આપણે વેચાણ કર્યું છે? એટલે એ તો એને તો કેવું લાગે, આ મારો પણ આવું કેમ પૂછે છે, જગ્યાનું વેચાણ કર્યું. એટલે હું એમ કહું કોઈ 6 ફૂટ જગ્યા આપણે ત્યાં નીચે વેચી નાખી છે એમ. સીધી રીતે આપણે એને કહીએ કે આ પાર્કિંગમાં આપણું માનતા નથી, તો એ આપણને એમ કે ભાઈ હવે સાહેબ હાલે છે એમ હાલવા દો, તો પછી એચઆરની જરૂર શું છે, હાલે છે એમ હાલવા દો. એટલે એમ કહું કે આ તમે જગ્યા કોઈને વેચી નાખી છે, નીચે લોકો આવી રીતે કે, એટલે કે કોણ છે એ, કે કોઈ જગ્યા આપણે પોતે લીધી કે હું વાત કરું. તો આ પાર્કિંગમાં પેલા અમુક મેનેજરો બહુ જૂના છે એમ કહે છે કે અહીંયા જ મૂકો, તમારે કેવું કહી દો. અરે કોણ છે એ કે બોલાવો. એટલે એને આખી એક અલગ ક્યાં કેવી રીતે બોલવું, રજૂઆત કેવી રીતે કરવી. જો સીધી રીતે કહીએ કે પેલા ફલાણા મેનેજર છે ને શેઠ એ નથી માનતા, એટલે બીજા બધા પછી એને કારણે મારી વ્યવસ્થા નથી થતી, તો શેઠ એમ કહે કે ભાઈ હવે એને માથાકૂટ કરવામાં નહીં, અહીંયા બધું મારું પાછું.
આ અનુભવમાંથી પસાર થયા છે. પહેલાં બહુ શિષ્ટ ભાષામાં એચઆર તરીકે પ્રયત્ન કરીએ કે આપણે બહુ સારી ભાષામાં વાત કરી, પછી શેઠને એમ કહે તમે તો આમાંથી થોડીક જગ્યા વેચી નાખી હોય એવું લાગે છે. ક્યારેક એમ બોલીએ કે શું વાત કરો છો એમ. જો કોઈના અહમને અડ્યું ન થાય એમ, તરત જ એમાં હળગે બધું. એટલે થોડુંક સંભાળ રાખીને સળગાવવું પડે વ્યવસ્થાને બનાવવા માટે. એટલે બોલવાની બાબતમાં પહેલું આવે મુદ્દાસર બોલવું. અને આ મુદ્દાસર બોલવું એ સમજવા માટે આપણે કેટલા બધા ઉદાહરણો સમજવા પડે, તોય હજી અમુક વ્યક્તિના મગજમાં એ ક્લિયર નહીં થયું હોય કે મુદ્દાસર બોલવું કેવી રીતે. પછી બીજું એમાં આવે ચપળતાથી બોલવું. એક એક વ્યાખ્યાને આપણે સમજવા જઈએ તો બહુ સમય લાગી જાય, કારણ કે આ મુદ્દાની શરૂઆત કરવા પહેલાં આપણે આખું એનું વિવરણ સમજાય. પછી ત્રીજો વિચાર આવે કે સ્નેહ ભાવથી બોલવું, અને ચોથો વિચાર આવે કે મિત્ર ભાવે બોલવું. કારણ કે આ ટોક એટલે ઇંગ્લિશમાં એમ થાય કે બોલવું, એટલે પેલો ટીનો પોઈન્ટ આવે ટુ the point, એટલે મુદ્દાસર બોલવું. પછી બીજું એનો આવે એક્ટિવલી, ચપળતાથી બોલવું. પછી એલ આવે લવિંગલી, એટલે સ્નેહભાવથી બોલવું. અને ટોકનો છેલ્લો શબ્દ આવે કે, એટલે કાઇન્ડલી, એટલે મિત્ર ભાવે બોલવું. ચાર શબ્દોની રૂપરેખા છે અને ચાર શબ્દોની રૂપરેખાને ન્યાય આપી શકીએ તો બહુ તકલીફ ન આવે એવું લાગે. પણ એમાં પાછી મને પેલી બે કહેવત બહુ નડે અને ઘણી વખત નડી છે. એક કહેવત એવી છે કે એમાં એવું કહેવામાં આવે કે નવ બોલવામાં નવ ગુણ, ઓકે, ન બોલવામાં નવ ગુણ. અને બીજી કહેવત પાછી એવી આવે કે બોલે એના બોર વેચાય. આવી ઘણી કહેવતો છે, માણસ એમાં અટવાઈ જાય એમ. આમાં એક બાજુ એમ કહે છે કે નવ બોલવામાં નવ ગુણ, અને એક બાજુ એવું કહે છે કે બોલ્યાના બોર વેચાય. એટલે આજે દિવસે મેં એની સ્પષ્ટતા કરેલી. કઈ જગ્યાએ ન બોલવું અને કઈ જગ્યાએ બોલવું એ આ વ્યાખ્યાની સાથે સંકળાય છે.
જ્યારે કોઈ પણ પરિસ્થિતિઓમાં તમે સાચા હો, પરિસ્થિતિ આપણી વિરુદ્ધમાં હોય પણ આપણે 100% સાચા હોઈએ, એક પણ દલીલો માન્ય થાય એમ ન હોય, એ વખતે નવ બોલવામાં નવ ગુણની વ્યાખ્યા લાગુ પડે. પણ પ્રોડક્ટને વેચવી છે અને વ્યક્તિત્વ પોતાનું દાખવવું છે વિશેષ રીતે, ત્યારે તો એ જ શબ્દ આવે કે બોલે એના બોલ વેચાય. આ બંને બાબતમાં મુદ્દાસર વાત કરવા જઈએ તો ઘણી બધી વાત થાય એવું છે અને સમજવા માટે એમાં ઘણી બધી વાત થાય એવું છે. આપણે જ્યારે બોલીએ ત્યારે એક આપણે કોઈ પણ શબ્દ બોલીએ પછી આપણો પોતાનો નથી રહેતો. એકવાર શબ્દ આપણે મોઢામાંથી નીકળી ગયો અને સામે લોકોએ સાંભળી લીધો એટલે કોઈ વ્યક્તિ એવું ન કહી શકે કે આ હું બોલ્યો તો એ છે, એમાં કોઈ એનું રજિસ્ટર થાય નહીં. પણ એ શબ્દ કેવા લયથી બોલાયો છે, કયો ટ્યુન એમાં આપણે યુઝ કર્યો છે, એના ઉપર આધાર છે. ઘણી જગ્યાએ પહેલાંના સમયમાં એક જગ્યાએ એવું બોર્ડ લખ્યું હતું કે બીજે છેતરાવા જાઓ એના કરતાં પહેલાં અહીંયા આવજો. દુકાન હોય ને ગામડાઓની અંદર, પેલી હટાણાની દુકાન, કિશોરભાઈ હટાણાની દુકાન હોય ને, એમાં અમારી એક જગ્યાએ એવું લખ્યું હતું ત્યાં ગામડામાં, પહેલાં નાનો તાલુકો હોય ને ત્યાં, કે બીજે છેતરાવા જાઓ એની કરતાં પહેલાં અહીંયા આવજો. હવે આનું સમજવું હું હે
પેલા અહીંયા છેતરાયો, અમારે ત્યાં છેતરાયો.
એ છે. હવે આ એમને એટલે એને કેવી રીતે સમજવું એમ, એવા ઘણા શબ્દો છે. બીજે છેતરાવા જાઓ એના કરતાં પહેલાં અહીંયા આવજો એમ. અહીંયા આપણે ઘણી જગ્યાએ જો અત્યારે બોર્ડ આવે, બાઇક લેવું હોય તો પહેલાં અમારી મુલાકાત લેજો. હવે એ લોકોએ વાક્ય સુધાર્યું છે, વાહન લેવું હોય તો પહેલાં અવશ્ય અમારી મુલાકાત લેજો, એવું વાંચવા મળે. પણ જૂના સમયમાં શું છે, એ લોકો એ રીતે લખતા કે બીજે છેતરાવા જાઓ એના કરતાં પહેલાં અહીંયા આવજો એમ. એટલે અત્યારનો ભણેલો વર્ગ તો એમ કહે કે આ એમ કહે છે કે પહેલાં અહીંયા છેતરે ને પછી બીજે જાજો. આવા આ છે, આવા પેલા પોસ્ટરના ફોટા પાડે રાખેલા છે માગા હોય ને દુકાનમાં. અમે જ્યારે સેલ્સની ટ્રેનિંગ હોય ત્યારે એને કહીએ કે ભાઈ તમે તમારી અંદરની જે સ્કિલ છે એને પણ કેવી રીતે રજૂ કરો છો, એ લખેલું બોર્ડ છે એ બોલે છે. આપણું વિઝિટિંગ કાર્ડ છે એ સતત સામેના વ્યક્તિને આપણી હયાતી અને આપણા વ્યવસાય વિશે, આપણા પ્રેઝન્ટેશન વિશે સતત એની સામે દલીલ કરે છે. આપણું જે વિઝિટિંગ કાર્ડ છે, આપણને જો એમ હોય કે કોઈ વિઝિટિંગ કાર્ડ લઈ જાય પછી એ તો એની પાસે પડી રહ્યું હોય, નહીં, એ જ્યારે જ્યારે સામે આવે ત્યારે એ યાદ અપાવે છે કે આ હું આનું રિપ્રેઝેન્ટેટિવ છું.
અમારી બિઝનેસ પ્રેઝન્ટેશન સ્કિલની તાલીમમાં અમે વિઝિટિંગ કાર્ડ ઉપર ખૂબ ભાર મૂકીએ, એટલા માટે કે આપણી ગેરહાજરીમાં એ બોલતું હોય ત્યાં સતત, એ હેમરિંગ કરે સામેના માણસને કે હું આ છું એમ. એટલે ઘણા માનતા હોય એવું કે આપણે મોઢેથી બોલીએ એને જ બોલ્યા કહેવાય, એને જ બોલ્યા કહેવાય એ વાત જ નથી. આપણે આપણા દ્વારા આપણું જે લેટર પેડ હોય એમાં કંઈ વાત લખાય, આપણા દ્વારા આપણી કોઈ પણ પેપર મેટર તૈયાર થઈ એ હોય. તમે જુઓ, આ આપણે કોર્ટની અંદર આવે પેપર અમારી પાસે, ત્યારે એમાં દીકરા છોકરો કે છોકરીની સહી હોય તો અમે બહુ સ્પષ્ટપણે માની લઈએ છીએ કે આ નોટિસ મોકલી એમાં છોકરીનો કે આ છોકરાને પૂરેપૂરો રસ છે ને જાણમાં એ નોટિસ થઈ, એ બોલે છે કોર્ટની અંદર એનો લખેલી હોય સહી એની પેપર છે, જેના આપણા નામથી પણ જાય તો એ આપણને રિપ્રેઝેન્ટિવ કરે, આપણું રિપ્રેઝેન્ટિવ છે. પછી તો એમાં જે ભાષા વપરાય હોય એટલે પહેલાં લોકો એમ કે સાહેબ આવું તો કંઈ અમારી વચ્ચે થયું જ નથી, આમાં લખ્યું છે એવું તો મેં કંઈ કર્યું જ નથી એમ. અને સૌથી વધારે છોકરાની ખાસ ફરિયાદ હોય કે સાહેબ આમાં એવું લખ્યું છે કે હું એને ત્રાસ આપું છું, હું એને મારું છું, એ તો ક્યારેય નથી બન્યું, આ ખાલી અમારી વચ્ચે બોલવાનું થયું તો એ હું સ્વીકારું છું. અને પછી જ્યારે છોકરી અમારી સામે આવે ત્યારે અમે એને કહીએ કે ભાઈ કેમ ત્યાં? તો કે સાહેબ એ તો મને કંઈ ખબર નથી, મારા પપ્પાએ કીધું એટલે મેં સહી કરી દીધી. પણ એ સહી કરી દીધી એટલે એ એની ભાષા છે, પછી તો એમાં કંઈ થાય જ નહીં એમ, એનું રિપ્રેઝેન્ટિવ છે એ પેપર. ભલે રૂબરૂ થયા પછી સમાધાનો થાય એ વાત તો અલગ છે. તો બોલવું એટલે માત્ર આપણે મોઢેથી બોલીએ એવું નથી. આપણે કોઈને પત્ર લખ્યો છે તો એ પત્રમાં જે શબ્દનો ઉપયોગ કર્યો છે, પછી શબ્દનો ઉપયોગ કરતા ન આવડ્યું હોય અને એના અર્થ ગલત નીકળે એ તો પછીની વાત છે, પણ એક વખત તો આપણે લખીને મોકલ્યું, આપણો ભાવાર્થ ગમે તે હોય એ આપણી વાતને ત્યાં રજૂ કરે છે. અને એટલે અમે કહીએ કે મુદ્દાસર બોલવું હોય તો પહેલાં મુદ્દાઓ વિચારવા પડે કે આપણે કયા પ્રસંગને ધ્યાનમાં રાખીને, કઈ ઘટનામાં, કઈ વાતચીત, કયું ડીલિંગ, એના માટે આપણે આ કરી રહ્યા છીએ. એટલે મુદ્દાસર બોલવું. પછી આમાં એક એવો પ્રશ્ન શબ્દ આવ્યો કે ચપળતાથી બોલવું. ચપળતા કાર્યમાં હોઈ શકે, ચપળતા આગળ પાછળ થવામાં, ગમે ત્યાં છુપાવવામાં હોઈ શકે, પણ ચપળતાથી બોલવું એટલે એ નવો શબ્દ છે, એટલે છતાં એ સર્વ સ્વીકાર્ય છે. ચપળતાથી બોલવાનો અર્થ એવો થાય કે સામેના વ્યક્તિને આહત ન પહોંચે એ રીતે બોલવું. પાછી બધાને ઊંઘ આવતી હોય તો જોરદાર તાળીઓ પાછી પાડો એટલે આપણી એ ઊંઘ ઉડશે. આ તો આખું પાવર સ્ટેશન અહીંયા હોય એવું લાગે છે. હું થોડોક ઉત્સાહમાં આવું એટલે બધા મારી હારે ઉત્સાહમાં, પાછો હું આ ગળાને આરામ લેવા થોડુંક ધીમે પડું ત્યાં પાછા બધા હાવ ધીમા પડી જાય.
એટલે ચા પાણી પણ આગળ પાછળ કરી લ્યો, મેં પહેલાં જ કીધું. આવી બીજા એકાદ બે એક્ઝામ્પલની આપણે વાત કરીએ એટલે તમને થોડી મજા આવે ને એને કારણે પણ આપણે પાછા આગળ વધી શકીએ. એક કબૂતરની વાત છે, એ રોજ નવા નવા માળા બાંધે અને ઘર બદલ્યા કરે અને પોતાના માળામાંથી દુર્ગંધ આવે કબૂતરને. એ પોતાના માળામાંથી દુર્ગંધ આવે એટલે એ તરત પાછો બીજો માળો બનાવે અને એમાં રહેવા જતું રહે. એ માળામાં જાય તો પાછી એને અસહ્ય દુર્ગંધ આવે, એટલે પાછો એ માળો છોડી દે એટલે પાછો બીજા માળામાં જાય. આ યુવાન કબૂતર વારંવાર આવું કરે એટલે એક વૃદ્ધ કબૂતર એને મળ્યું, એણે એમ કીધું કે આ રોજ માળા બદલે છે અને છતાં જો વાસ ન જતી હોય, રોજ માળા બદલવાથી જો વાસ ન જતી હોય તો એ તારા માળામાં ન વાસ આવતી હોય, પણ તારા શરીરમાંથી એ વાસ આવતી હોય તો ગમે તેટલી વખત તું માળા બદલે પણ એનો કોઈ નિકાલ આવે નહીં. આ વાત બહુ નાની છે, સમજાય તો. આપણે ઘણીવાર આમ અમુક કહેતા હોય કે ભાઈ એને કોઈની હારે બને જ નહીં. એટલે બને જ નહીં એટલે કાંઈ એમાં બીજું કાંઈ ન હોય, માણસ ઓકે જ હોય, પણ હાવ ભાષાનો પેલો એમ કહેવાય કે અયોગ્ય રીતે એના શબ્દો નીકળતા હોય. ધંધામાં એવા અનેક લોકો મેં જોયા છે મારા કારકિર્દીના વર્ષો દરમિયાન, માર્કેટિંગના વર્ષો દરમિયાન, કે ખૂબ સદ્ધર હોય, એને એ પોતે સદ્ધર હોય, એમ ધંધામાં નાણાકીય રીતે સદ્ધર હોય, એની પાસે સ્ટાફ પણ પૂરો હોય, વ્યવસ્થા પણ પૂરી હોય, એની પાસે વાહનોની વ્યવસ્થા પણ હોય, અને છતાં એને એક પછી એક એજન્સીઓ, એની પાસે જે ધંધાની એજન્સીઓ હોય એ બધી નીકળી જતી હોય. ત્યારે એને આવું કહેવું પડે કે ભાઈ કોઈ માણસને તમારી સાથે ન બને, આ વાસ કબૂતર કે આવ્યા કરે છે પણ એ કાંઈ માળાની વાસ નથી, શરીરમાંથી વાસ આવતી હોય તો શું કરવું? એટલે આમાં ઘણી વખત માણસ આસપાસના લોકોનું બહુ વાંક કાઢ્યા કરે કે આ મારી આસપાસનું વાતાવરણ એવું છે, પણ ખુદનો જે વાંક છે એ કઈ બાબતનો વાંક છે એ ખબર પડે તો. જનરલી આમ જુઓ તો માણસ, આ એક બહુ સારી વાત સમજવા જેવી છે. ચાલો આપણે આની ઉપર ચર્ચા કરીએ.
કોઈ પણ માણસને બીજા માણસ સાથે બગડે એમાં આખી આખી પ્રવૃત્તિ જોવો તો શરૂઆત ક્યાંથી થાય? કોઈ કોઈને આપણે આ બધા મોટા છે, કોઈ કોઈને ઢીકો મારીએ છીએ, કોઈ કોઈના પગ ઉપર પગ રાખી દઈએ છે, કોઈ કોઈની ગોઠણ ઉપર ગોઠણ દબાવીને બેસે છે. આ બે માણસની વચ્ચે સંબંધો બગડે છે એની શરૂઆત ક્યાંથી થાય? હા, ડૉક્ટરથી, શબ્દોથી. આ આખે આખો વિચાર કરો થોડીક વાર. કોઈ પણ વ્યક્તિને સંબંધો બગડે એમાં કોઈ કોઈને ભાલો નથી મારતું, કોઈ કોઈને હથિયાર નથી ઉપયોગ કરતું, કાંઈ કશું આવું થતું નથી, અને છતાં સંબંધો વણસરી જાય છે. એમ મારે ઘણી વખત એવું થાય, ક્યારેક ગુસ્સામાં બોલી જવાય અને પછી પાછું એમ થાય કે આ તો મારે બોલવાનું નહોતું, આ તો જે નહોતું બોલવાનું એ બોલાઈ ગયું. અને ઘણીવાર એમ થાય કે આ બોલવાનો તો હજી સમય આવ્યો નહોતો, આ તો હજી રાહ જોવાની હતી, થોડુંક એડવાન્સ ખીજાવાઈ ગયું, એવું થાય. એટલે આખે આખા સંબંધો, માનવીય સંબંધોની જો વાત કરીએ ને તો એવું સ્પષ્ટપણે આપણી સામે આવે કે કોઈ જગ્યાએ કોઈ પણ માણસના સંબંધોમાં જો અસરો થતી હોય, આપણે સંબંધો બગડે છે એવો શબ્દનો પ્રયોગ નથી કરવો, પણ કોઈ પણ જગ્યાએ સંબંધોની જો અસર થતી હોય તો એ માત્ર ને માત્ર આ બોલવામાંથી થતું હોય. જ્યારે કોઈ પણ માણસ વચ્ચે બહુ સારો સંબંધ બંધાતો હોય તો એમાં પણ માત્ર ને માત્ર જો કોઈ હથિયાર હોય તો એ આ માત્ર શબ્દો છે. પછી બીજી એમાં એક વસ્તુ સામેલ થાય છે કે હું ઘણીવાર ઘણા બધા મિત્રોને કહેતો હોઉં છું કે કોઈ વ્યક્તિ તમારી આગળ બીજા કોઈ વ્યક્તિની વિશે ટીકા ટિપ્પણી કરતું હોય, એ ટીકા ટિપ્પણી કરવાવાળો વ્યક્તિ છે એ બીજે જઈને તમારા વિશે ટીકા ટિપ્પણી નહીં કરતો હોય એની શું ખાતરી? હલો, જાગો છો બધા? આમ હાથ ઊંચા કરો તો આવી રીતે આમ જાગતા હો તો આખે આખા આમ સીધા. હવે ધીમેથી નીચે રાખી દો, બીજાને વાગે નહીં એમ, અગર આમાંથી નહીં સંબંધ બગડે. એટલે આમ કેટલીક આના વિશે વાત કરું એમ મને એમ થાય. બોલવા વિશે તો એ ટ્રેનિંગ ઇન અમારે પબ્લિક સ્પીકિંગનો કોર્સ 2 દિવસ, પહેલો દિવસ રાતના 3 વાગ્યા સુધી અને બીજો દિવસ બપોરે 5 વાગ્યા સુધી ચાલે. પહેલા દિવસે આખી પ્રવૃત્તિઓ થાય બોલવા વિશેની અને રાત્રે એનું રેકોર્ડિંગ થાય એના પ્રેઝન્ટેશન, અને પછી એક એક વ્યક્તિને અમે બોલાવીને લેપટોપમાં એક એવું બોલ્યા હતા એને બતાવીએ એટલે એને ગિલ્ટી ફીલ થાય કે હું સાહેબ આવું આવું બોલ્યો. જ્યારે પોતાનો જ કેમેરો જોયો. ટ્રેનિંગ ઇન પબ્લિક સ્પીકિંગના કોર્સમાં આખી જે પ્રવૃત્તિ થાય, એટલે આ આમ લોકોને ખબર છે કે આપણે કોઈના હથિયારથી કોઈને મારતા નથી, આપણે કોઈને આમ જોવા જાવ તો કોઈના વાહનની વચ્ચે વાહન નથી રાખતા. આમ છતાં જે કાંઈ સંબંધો બગડે અને જે કાંઈ સંબંધો બને એ બંનેમાં માત્ર ને માત્ર કોઈ શસ્ત્રનો કે શાસ્ત્રનો ઉપયોગ થતો હોય તો એ ખાલી શબ્દ છે. અને આટલી બધી ખબર હોવા છતાં પાછો સારી રીતે એનો ઉપયોગ કરવાનો થાય ત્યારે કરી શકાતો નથી, એટલે એ સમસ્યાઓ સર્જાતી હોય છે.